ડીસા તાલુકાના આસેડા, ખરડોસણ સહિતના અનેક ગામોમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ મનરેગા યોજના અંતર્ગત નિર્માણાધીન ગ્રામ પંચાયત ભવનોનું કામ છેલ્લા અઢીથી ત્રણ વર્ષથી અધૂરું હોવાને કારણે સ્થાનિક સરપંચો અને તલાટીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડીસા તાલુકાના આજુબાજુના ગામોમાં નવા પંચાયત ભવનોના અભાવે પંચાયતની કામગીરી અટવાઈ પડી છે. ખાસ કરીને આસેડા અને ખરડોસણ ગામોમાં તો પંચાયત ભવન બનાવવાનું કાર્ય ત્રણ વર્ષથી શરૂ કરાયું હતું, જ્યારે અન્ય ગામોમાં પણ અઢી વર્ષથી આ કામગીરી અધૂરી હાલતમાં છે. નવા પંચાયત ભવનોની કામગીરી સમયસર પૂર્ણ ન થવાને કારણે સરપંચો અને તલાટીઓએ પોતાની દૈનિક કામગીરી માટે ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. આ મુદ્દે તાલુકા વિકાસ અધિકારી દ્વારા પણ પંચાયત ભવનોનું કામ ઝડપથી પૂર્ણ કરવા માટે માંગ કરવામાં આવી છે, જેથી ગ્રામીણ સ્તરે વહીવટી કાર્ય સરળતાથી ચાલી શકે અને લોકોને પડતી અગવડતાઓ દૂર થાય. સ્થાનિક નાગરિકો અને પંચાયતના પ્રતિનિધિઓ દ્વારા સરકાર અને સંબંધિત વિભાગોને આ અધૂરા કામો તાત્કાલિક પૂર્ણ કરવા માટે અપીલ કરવામાં આવી છે, જેથી ગ્રામીણ વિકાસના કાર્યોને વેગ મળી શકે અને પંચાયતની કામગીરી સુચારુ રૂપે ચાલી શકે.